D N T V, a leading local news channel of Vadodara.
સાધલી થી વડોદરા મુસાફરોને લઈને આવી રહેલ એસટી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં બાળક સહિત પંદર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ તમામને સારવાર હેઠળ એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વરણામા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ પોરના વરસાડા ગામના પાટિયા પાસેથી પસાર થઈ રહેલ સાધલી વડોદરાના કીર્તિસ્તંભના મુસાફરોને લઈને જઈ રહેલ એસટી બસને વડોદરાથી સુરત તરફ જઈ રહેલ ટ્રેલર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેલર ડિવાઈડર કૂદી સામેની સાઈડ પર પસાર થઈ રહેલ એસટી બસને અડફેટે લેતા ટ્રેલર અને એસટી બસ વચ્ચે ગોજારો અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાળક, બસ ચાલક અને કંડક્ટર સહિત પંદરથી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. વડોદરા મુસાફરોને લઈને આવી રહેલ એસટી બસને નડેલ ગોઝારા અકસ્માતને પગલે વરણામા પોલીસ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને એસટી બસના ડ્રાઈવર ધર્મેશભાઈ, કંડક્ટર દક્ષાબેન પરમાર અને એક બાળક સહિત ઈજાગ્રસ્ત પંદર જેટલા મુસાફરોને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તમામ ઈજાગ્રસ્તો સારવાર હેઠળ છે.
ના પાડજો બેન, હું ના પાડું, બરાબર છે? ના ખોટા બચારા અને નાના નાના એમને છોકરા ખરેખર આપણે. હા, એ જ ને, બધા નહીં, આપણને માહિતી માહિતી મળી ગઈ એટલે બહુ થઈ ગયું.
પેલા ભાઈ ત્રણ જણ છે.